મહેસાણા જિલ્લાના કડી તાલુકાના ઝુલાસણ ખાતે કુસુમબેન ભરતભાઈ ભક્તિદાસ ડોક્ટર પરિવાર અનુપમ પ્રાથમિક શાળાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ અવસરે શાળા નિર્માણ માટે દાન આપનાર દાતાઓનું મુખ્યમંત્રીના હસ્તે સન્માન કરાયું હતું. તો મુખ્યમંત્રીએ સંબોધન કરતા કહ્યું કે ગામના વિકાસ માટે કોઈ પણ જરૂરિયાત હોય તો તેનું સુચારુ આયોજન કરી તમામ કામગીરી પૂર્ણ કરવાની તૈયારી રાજ્ય સરકારની છે. સરકાર સાથે જ્યારે જનભાગીદારી જોડાય ત્યારે વિકાસ હંમેશા બેવડાવતો હોય છે. વધુમાં તેમણે કહ્યું કે મહેસાણા જિલ્લામાં દીકરીઓનો શાળામાં એનરોલમેન્ટ રેશિયો નવ્વાણું પોઈન્ટ અઠ્યાસી ટકા છે.
શરૂ થઈ અને વિકાસની રાજનીતિ એટલે કે ભાઈ ડેવલપમેન્ટ કરવું છે, લોકોની સુખાકારી માટે કામ કરવું છે, તો એની માટે શું કરી શકાય, કેવી રીતે કરી શકાય? તમે જુઓ કે જ્યારે માન્ય વડાપ્રધાન શ્રી અહીંયા આગળ મુખ્યમંત્રી હતા ત્યારે ગામોમાં લાઇટ અને ખેડૂતો જાય મુખ્યમંત્રી સાથે મળવા તો એમ કહે કે અમને ભાઈ વાળું ટાઈમે ખાલી લાઇટ આપજો, વાળું ટાઈમે. હવે એ લાઇટ એમણે, કારણ કે વડાપ્રધાન શ્રી હંમેશા કહે છે કે ભાઈ મને નાનું કામ નહીં ફાવે, એટલે એમણે આખા ગુજરાતમાં ગામે ગામ ચોવીસ કલાક લાઇટની વ્યવસ્થા કરી. ડેવલપમેન્ટ કરવા માટે આજે વિઝનરી લીડર કહેવાય છે, એનું કારણ જ આ છે કે ભાઈ ભવિષ્યનો વિચાર કરી અને ડેવલપમેન્ટ કર્યું.